નમસ્તે મિત્રો, Dharm manish_pandya ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે પિતૃપક્ષ વિશે વાત કરીશું. ભારતીય સંસ્કૃતિમાં શ્રાદ્ધનું વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. શ્રાદ્ધ એટલે ભક્તિ સાથે કરવામાં આવતી પિતૃતૃપ્તિની વિધિ, જેના દ્વારા પૂર્વજો સંતુષ્ટ થાય છે. પિતૃપક્ષ ભાદરવા મહિનાની શુક્લ પૂનમથી શરૂ થાય છે, જે ભાદરવી અમાસ સુધી ચાલે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારના સભ્યોને પિતૃઓ આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી જીવનમાં આવતી તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ? તે આપણા પૂર્વજો છે કે જે આપણને જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિઓને દૂર કરવામાં મદદ કરે છે. તેમની મદદ પ્રજ્ઞા એટલે કે અંતર્જ્ઞાન દ્વારા આપણા સુધી પહોંચે છે. ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી લઈ ભાદરવા મહિનાની અમાસ સુધીનો પક્ષ મહાલય કહેવામાં આવે છે. આ શ્રાદ્ધ પક્ષ પણ છે. આ પક્ષમાં મૃત વ્યક્તિના પુત્ર અને પૌત્રો દ્વારા તેની મૃત્યુતિથિએ શ્રાદ્ધ કરવામાં આવે છે. આ શ્રાદ્ધ પર્વમાં પિતૃઓને અનેક પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ અર્પણ કરવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમના પરિવારના સભ્યોને દીર્ઘાયુ, સ્વાસ્થ્ય, ધન, સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ જેવી તમામ ખુશીઓ આપે છે. શાસ્ત્રો કહે છે કે પુન્નામ નરકાત ત્રાયતે ઇતિ પુત્રઃ, એટલે કે જે નરકમાંથી બચાવે છે તે પુત્ર છે. શ્રાદ્ધ કરવાથી જ પુત્ર જીવનમાં પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ શકે છે. પૂર્વજો કોણ છે અને ક્યાં છે એવી શંકાને લીધે જે લોકો શ્રાદ્ધ નથી કરતા, આ શંકાનું નિવારણ કરતી વખતે ઋષિ માર્કંડેય એમ કહે છે કે પિતૃઓ પોતાના સૂક્ષ્મ સ્વરૂપમાં શ્રાદ્ધ તિથિએ પોતાના સંતાનના ઘરના દ્વારે સૂર્યોદયના સમયથી જ આવીને બેસી જાય છે. એવી આશા છે કે તેમના પુત્ર પૌત્ર ભોજનથી તેમને તૃપ્ત કરી દેશે, પરંતુ સૂર્યાસ્ત થવા આવે ત્યાં સુધી પિતૃઓને જ્યારે ભોજન પ્રાપ્ત નથી થતું ત્યારે તેઓ નિરાશ અને ક્રોધિત થાય છે અને પોતાના પિતૃલોકમાં પાછા ફરે છે. શાસ્ત્રોમાં શ્રાદ્ધની અનિવાર્યતા બતાવવામાં આવી છે. આસક્તિને લીધે જીવ આ જીવનમાં પુણ્ય અને પાપ બંને કર્મ કરે છે. પુણ્યનું ફળ સ્વર્ગ છે અને પાપનું ફળ નર્ક. નરકમાં પાપીને સખત યાતનાઓ ભોગવવી પડે છે અને સ્વર્ગમાં આત્મા આનંદમય રહે છે.
જુદા જુદા જન્મોમાં કરેલા શુભ અને અશુભ કર્મો પ્રમાણે સ્વર્ગ અને નર્કનું સુખ ભોગવ્યા પછી આત્મા ફરીથી ચોર્યાસી લાખ જન્મોની યાત્રાએ નીકળે છે. તેથી પુત્રો અને પૌત્રોની એ ફરજ છે કે તેઓ તેમના માતા પિતા અને પૂર્વજો માટે ભક્તિભાવ સાથે આવા શાસ્ત્ર આધારિત કાર્યો કરે, જેથી તે મૃત જીવો પરલોકમાં અથવા અન્ય લોકમાં પણ સુખ પ્રાપ્ત કરી શકે. દેવતાઓ પહેલાં પિતૃઓને પ્રસન્ન કરવા વધારે કલ્યાણકારી નીવડે છે. શાસ્ત્રોમાં મૃત્યુ પછી ઔર્ધ્વદૈહિક સંસ્કાર, પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ, એકાદશા, સપિંડીકરણ, અશૌચાદિ નિર્ણય, કર્મવિપાક વગેરે દ્વારા પાપોના વિધાનનું પ્રાયશ્ચિત કરવાનું પણ કહેવામાં આવ્યું છે. ભાદરવા મહિનાની પૂનમથી શરૂ કરીને શ્રાદ્ધ પક્ષ ભાદરવા મહિનાની અમાસ સુધી ચાલે છે. પૂનમે એ લોકોનું શ્રાદ્ધ કરાય છે કે જેમનું મૃત્યુ પૂનમના દિવસે થયું હોય. આમ તો જ્ઞાત અજ્ઞાત બધાનું શ્રાદ્ધ ભાદરવા મહિનાની અમાસે જ કરવામાં આવે છે. આથી જ તેને સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે, જેમાં તમામે તમામ પિતૃઓનો સમાવેશ થઈ જાય છે. માત્ર પાણી અને તલ જ શા માટે, એના વિશે વાત કરીએ. શ્રાદ્ધ પક્ષમાં પાણી અને તલના બીજથી જ પિતૃઓને તર્પણ કરવામાં આવે છે, તેનું એક મહત્ત્વ છે. જળ આપણને જન્મથી મોક્ષ સુધી સાથ આપે છે, તો તલને દેવન્ના કહેવામાં આવે છે. આનાથી પિતૃઓને સંતોષ મળે છે. માત્ર ત્રણ પેઢી સુધી જ શ્રાદ્ધ કરવામાં આવે છે. પણ શા માટે ત્રણ પેઢી સુધી જ? શ્રાદ્ધ માત્ર ત્રણ પેઢી માટે જ છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે સૂર્ય કન્યા રાશિમાં આવે ત્યારે પરલોકથી પૂર્વજો પોતાના સંબંધીઓ પાસે પાછા આવે છે. દેવતુલ્ય સ્થિતિમાં ત્રણ પેઢીના પૂર્વજોની ગણતરી થાય છે. પિતાને વસુની સમાન, રુદ્ર દાદાની સમાન અને પરદાદા આદિત્યની સમાન માનવામાં આવે છે. તેની પાછળનું એક કારણ એ પણ છે કે મનુષ્યની સ્મરણ શક્તિ માત્ર ત્રણ પેઢીઓ સુધી જ સીમિત રહે છે. કોણ તર્પણ કરી શકે? પુત્ર, પૌત્ર, ભત્રીજો અને ભાણેજ કોઈ પણ શ્રાદ્ધ કરી શકે છે. જેમના ઘરમાં કોઈ પુરુષ સભ્ય નથી પરંતુ દીકરીના પરિવારમાં છે તો પુત્રવધુ અને જમાઈ પણ શ્રાદ્ધ કરી શકે છે. કાગડા, કૂતરા અને ગાયને ભોજન શા માટે આપવામાં આવે છે તેની વાત કરીએ. ગાયે વૈતરણી પાર કરી હોવાનું કહેવાય છે. કાગડાને ભવિષ્ય વક્તા અને કૂતરો દુષ્ટતાની નિશાની ગણાય છે. તેથી શ્રાદ્ધમાં તેમને ભોજન આપવાથી પિતૃઓને તે ભોજન પ્રાપ્ત થાય છે. કાગડો, કૂતરો અને ગાય તેને યમનું પ્રતીક પણ માનવામાં આવે છે. ગાયને વૈતરણી પાર કરનારી ગાય કહેવામાં આવે છે.
કાગડાને ભવિષ્યવક્તા અને કૂતરાની દુષ્ટતાની નિશાની માનવામાં આવે છે, તેથી શ્રાદ્ધ દરમિયાન તેમને ભોજન પણ આપવામાં આવે છે. આપણા પૂર્વજો મૃત્યુ પછી કયા જીવનમાં ગયા તે આપણે જાણતા નથી, તેથી ગાય, કૂતરો અને કાગડાઓને પ્રતિકાત્મક રીતે ખોરાક આપવામાં આવે છે. શ્રાદ્ધ કેવી રીતે કરવું? સૌપ્રથમ યમના પ્રતીક ગણાતા કાગડા, કૂતરા અને ગાયના ભાગ અલગ કાઢો. તેમાં તમામ ભોજનની કેટલીક વસ્તુઓને મૂકો. પછી એક વાસણમાં દૂધ, પાણી, તલ અને ફૂલ લો. કુશ અને કાળા તલ સાથે ત્રણ વખત તર્પણ ચડાવો. ઓમ પિતૃદેવતાભ્યો નમઃ નો જાપ કરતા રહો. તમે જે ઈચ્છો તે પ્રમાણે વસ્ત્ર વગેરે પિતૃઓને નિમિત્તે કાઢી દાન કરી શકો છો. સૂક્ષ્મ પદ્ધતિથી પિતૃઓને તૃપ્ત કરો. જો લોકો ઘરથી દૂરના વિસ્તારમાં રહેતા હોય, શ્રાદ્ધની સામગ્રી ઉપલબ્ધ ન હોય અથવા તો તર્પણ ચડાવવાની વ્યવસ્થા ન હોય, તેઓ સૂક્ષ્મ વિધિ દ્વારા પૂર્વજોને તૃપ્ત કરી શકે છે. દક્ષિણ તરફ મુખ રાખીને ઊભા રહેવું. તમારા જમણા હાથના અંગૂઠાને પૃથ્વી તરફ કરો. અગિયાર વખત ઓમ તસ્મૈ સ્વધા નમઃ નો જાપ કરો. આ તમારા પૂર્વજોને તમારી શ્રદ્ધાંજલિ હશે. પિતૃપક્ષ દરમિયાન કરો નીચેના ખાસ ઉપાય. પિતૃપક્ષમાં દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો. દક્ષિણ દિશાને પૂર્વજોની દિશા માનવામાં આવી છે, તેથી પિતૃપક્ષમાં રોજ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી પિતૃઓ પ્રસન્ન થઈ આશીર્વાદ વરસાવે છે અને ઘરના લોકોની પ્રગતિ કરે છે. વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે. આ ઉપરાંત તેને પૂર્વજોની દિશા પણ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં દરરોજ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદનો વરસાદ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી ઘરમાં ક્યારેય ધનની કમી થતી નથી, તેમજ ઘરના લોકોની ઘણી પ્રગતિ થાય છે અને જીવનમાં ઘણી સફળતા મળે છે. ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહે છે. પીપળાને જળ અને દીવો અર્પણ કરવો. પીપળના ઝાડમાં પૂર્વજોનો પણ નિવાસ હોવાથી પિતૃપક્ષ દરમિયાન તમે પીપળાના ઝાડને પાણી આપો, રોજ ઘીનો દીવો કરો તો પણ પિતૃઓ તમને આશીર્વાદ આપશે અને પિતૃદોષથી રાહત મળશે. આ સિવાય પિતૃપક્ષમાં રોજ પીપળના ઝાડ નીચે દીવો કરવાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે એવું માનવામાં આવે છે. પીપળના ઝાડ પર દેવી દેવતાઓ સાથે પૂર્વજો પણ નિવાસ કરે છે. જો પિતૃપક્ષ દરમિયાન તમે પીપળના ઝાડને પાણી આપશો અને દરરોજ ઘીનો દીવો કરો છો તો તમને એમના આશીર્વાદ ચોક્કસ મળશે. આ ઉપરાંત પિતૃદોષથી પણ રાહત મળે છે. પણ અન્ય દિવસે આ ભૂલ ન કરવી. પિતૃપક્ષ દરમિયાન દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી પૂર્વજો પ્રસન્ન થશે, પરંતુ સામાન્ય દિવસોમાં દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાની ભૂલ ન કરવી, કારણ કે આ યમની દિશા છે. આવું કરવાથી પરિવારને પરેશાની પણ થઈ શકે છે. શું આપ જાણો છો કે શ્રાદ્ધ પક્ષમાં જ પિતૃઓ શા માટે યાદ કરવામાં આવે છે?
ખબર છે તમને? મિત્રો, જીવનમાં સુખી રહેવા, ઉન્નતિ અને પ્રગતિ મેળવવા, પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટેનો આ શ્રાદ્ધ પક્ષ હોય છે. પિતૃઓના આશીષ મળે તો જ આપણું અને આપણા કુટુંબીજનોનું જીવન સુખમય અને આનંદમય બને છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષના સોળ દિવસોનો સમય આપણા પૂર્વજોને સમર્પિત છે. આ દિવસોમાં પિતૃઓની શાંતિ અર્થે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ સંબંધિત કાર્યો કરવાથી તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે. ભાદરવા સુદ પૂનમથી ભાદરવા વદ અમાસ સુધીના દિવસો પિતૃપક્ષના સોળ દિવસો હોય છે. દિવસના કયા સમયે શ્રાદ્ધ કરવું જોઈએ તેના વિશે વાત કરું. આ સમયે પિતૃઓને ધૂપ અર્પણ કરવો જોઈએ, દાન, તર્પણ અને બ્રહ્મભોજન કરાવવું જોઈએ. મિત્રો, શ્રાદ્ધ કરાવવા માટે કુતુપ અને રૌહિન વગેરે શુભ મુહૂર્ત માનવામાં આવે છે. બપોરના અંત સુધીમાં શ્રાદ્ધ વિધિ પૂર્ણ કરી નાખવી જોઈએ. શ્રાદ્ધના અંતે તર્પણ કરાવવામાં આવે છે. પિતૃપક્ષનો વાસ્તવિક અર્થ પોતાના પૂર્વજો પ્રત્યે આદર વ્યક્ત કરવાનો હોય છે. મિત્રો, એમ કહેવામાં આવે છે કે પિતૃપક્ષના જે તે દિવસે આપણા પૂર્વજો મૃત્યુલોકમાંથી પૃથ્વી પર આપણા ઘેર એક જ દિવસ માટે પધારે છે. તે દિવસે શ્રાદ્ધ કરવાથી તે પિતૃઓની કૃપા આપણા પર અકબંધ રહે છે. તેથી તે દિવસે શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ. પિતૃપક્ષમાં તિથિઓ પ્રમાણે શ્રાદ્ધ કરવાથી વિશેષ ફળ મળે છે. પિતૃઓના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ તર્પણ સાથે બ્રાહ્મણોને ભોજન પણ જે તે તિથિને દિવસે કરાવવું જોઈએ. શાસ્ત્રોમાં તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરવાનો નિયમ સૂચવાયેલો છે. જેમ કે જે લોકોના પૂર્વજ કોઈ પણ મહિનાની પાંચમે અવસાન પામ્યા હોય તો તેમણે પિતૃપક્ષની પંચમી એટલે કે પાંચમના દિવસે તેમના માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન, બ્રહ્મભોજન વગેરે કરવું જોઈએ. જે તે તિથિ અનુસાર આપના પૂર્વજો માટે શ્રાદ્ધ કરશો તો આપના પિતૃઓ તૃપ્ત થઈ આપને ઉત્તમ આશીર્વાદ આપશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પિંડદાન કોણ કરી શકે? મિત્રો, બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહ્યું છે કે પિતૃઓના આત્માની તૃપ્તિ માટે જ્યેષ્ઠ પુત્ર એટલે કે સૌથી મોટો પુત્ર તેના પિતા અને વંશજો માટે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરી શકે છે. પિતૃઓના ઋણમાંથી મુક્તિ મેળવવા માટે પુત્રો દ્વારા પિંડદાન કરાવવું જરૂરી માનવામાં આવેલું છે. પણ જો કોઈ વ્યક્તિને પુત્ર જ ન હોય તો ભત્રીજો, ભાણેજ, પુત્રી, પત્ની અથવા પુત્રવધુ શ્રાદ્ધ અને પિંડદાન કરી શકે છે. મિત્રો, આશા રાખું છું કે આપને આજની આ માહિતી પસંદ પડી હશે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.